2 મિનિટ આપણે ધૂન કરીશું. સ્વામિનારાયણ.
આદર્શ સ્વામી એવું કંઈક આપણા યંગ સાધુ, એમની વાત સાંભળતો હતો, એટલે એમને સરસ વાત કરી. એને પહેલા ઓળખાણ આપી દીધી. તો સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે. શૈલેષભાઈ, રાજુભાઈ, અશ્વિનભાઈ, સૌ વડીલો દિવ્ય દેહ બિરાજમાન. સુખ પર ભક્તજનને દિલે ધરી ગયા, કીધા ચાર ચરિત્ર ગાન.
એમની સ્વાગત થઈ રહ્યું છે. વાસુદેવભાઈ અને વિજયભાઈ લઈ અને વિપરીત પરિસ્થિતિમાં પણ ભગવાનના પ્રદીપભાઈ, ભાવેશભાઈ, રાહુલભાઈ, પૃથ્વીભાઈ, વાસુદેવભાઈ, દિલીપભાઈ, ગૌતમભાઈ, વસંતભાઈ. જે જમવાનું બાકી છે એ હું તો સત્વરે.
સ્વામી મહારાજની હરિપ્રબોધ.